Tata Steel માટે એક વ્યૂ લઈ લઈએ, કારણ કે અહીંયા આવતીકાલે પરિણામ રજૂ થવાના છે અને અનુમાનો શું કહી રહ્યા છે તેની વિગતો લઈએ. સહયોગી શ્રદ્ધા આપણી સાથે જોડાઈ ગયા છે. શ્રદ્ધા, ગુડ આફ્ટરનૂન. જણાવો, Tata Steel કેવા નંબર્સ અહીંયાથી અપેક્ષિત છે?
જી, ગુડ આફ્ટરનૂન. ટાટા સ્ટીલના એસ્ટિમેટ્સ પર નજર કરીએ, ક્યુ વન એફવાય ટ્વેન્ટી સિક્સમાં વાય ઓન વાય બેસિસ પર જોઈએ તો રેવન્યુઝમાં સાડા ત્રણ ટકાની અપસાઇડ અહીંયા શક્ય છે. પાંત્રીસ હજાર સાતસો ચોસઠ કરોડની સામે સાડત્રીસ હજાર ત્રેપન કરોડ જોવા મળી શકે છે. એબિટાની વાત કરીએ તો અહીંયા પણ દસ ટકાની અપસાઇડ શક્ય છે, છ હજાર છસો પંચાણું કરોડની સામે સાત હજાર ત્રણસો એકસઠ કરોડ. પ્રોફિટમાં પંચ્યાસી ટકાની અપસાઇડ શક્ય છે, નવસો સાઠ કરોડની સામે સત્તરસો તોતેર કરોડ થતાં આપણને જોવા મળી શકે છે. પ્રોફિટ અને માર્જિન્સની વાત કરીએ તો સવા બાર ટકાની સામે સાડા ચૌદ ટકા થતા જોવા મળી શકે છે. કોટક ઇન્સ્ટિટ્યુશનલ ઇક્વિટીઝના અનુમાન છે અને તેઓને લાગી રહ્યું છે કે સ્ટેન્ડ અલોન સ્ટીલ રિયલાઇઝેશનમાં ચાર ટકાની ક્યુ ઓન ક્યુ બેસિસ પર વધારો જોવા મળી શકે છે. વાય ઓન વાય બેસિસ પર જોઈએ તો અહીંયા સવા ચાર ટકાનો ઘટાડો જોવા મળી શકે છે. ત્યારબાદ સ્ટેન્ડ અલોન વોલ્યુમ્સમાં સવા બે ટકાનો વાય ઓન વાયનો ઘટાડો જોવા મળી શકે છે, જ્યારે ક્યુ ઓન ક્યુ બેસિસ પર લગભગ ચૌદ ટકાનો ઘટાડો શક્ય છે, જે ચાર પોઈન્ટ આઠ મિલિયન થતા જોવા મળી શકે છે. કંપનીનો જે ઇન્ડિયન બિઝનેસ છે, ભારતમાં જે બિઝનેસ છે, તેનું એબિટા પર ટન અઢાર ટકા ક્યુ ઓન ક્યુ બેસિસ પર વધી શકે છે અને વાય ઓન વાય બેસિસ પર જોઈએ તો અહીંયા સવા સાત ટકાની અપસાઇડ શક્ય છે, જે વધીને ચૌદ હજાર સાતસો ને છ પર ટન થઈ શકે છે. એનું કારણ છે કે એક સારા રિયલાઇઝેશન આવતા જોવા મળી શકે છે અને કોકિંગ કોલ કોસ્ટ જે છે કંપનીની તેમાં ઘટાડો થતો જોવા મળી શકે છે, કારણ કે કોકિંગ કોલ એ કોઈપણ સ્ટીલ કંપની માટે એક સૌથી મુખ્ય રો મટીરિયલ છે અને એની કિંમતોમાં જ્યારે ફ્લક્ચ્યુએશન આવે છે તો તેની ડાયરેક્ટ ઇમ્પેક્ટ થાય છે કંપનીની પ્રોફિટેબિલિટી ઉપર અને એની પ્રાઇઝિંગ સ્ટ્રેટેજીસ પર. ત્યારબાદ કંપનીના યુરોપ બિઝનેસની વાત કરીએ તો એના એબિટા આપણને બે યુએસ ડોલર પર ટન પર બ્રેક ઇવન થતા જોવા મળી શકે છે, જ્યારે ઇમિડિયેટ પાછલા ક્વાર્ટરમાં જોઈએ તો ક્વાર્ટર ફોર એફવાય ટ્વેન્ટી ફાઇવમાં જે નેગેટિવ છત્રીસ મિલિયન યુએસ ડોલર નેગેટિવ છત્રીસ billion U S dollar પર ટન હતા અને એબિટામાં સુધાર જોવાનું મુખ્ય કારણ છે કે કંપનીના જે ડ્યુએશ ઓપરેશન્સ છે ત્યાં અડતાલીસ ડોલર અડતાલીસ યુએસ ડોલર પર ટનના એબિટા જોવા મળ્યા છે અને યુકે બિઝનેસ જે છે ત્યાં ફિક્સ્ડ કોસ્ટમાં ઘટાડો થતો જોવા મળ્યો છે અને એના કારણે એબિટા લોસ થોડો ઓછો થતો જોવા મળ્યો છે. તો આ રીતે એક અનુમાન બનતા જોવા મળી રહ્યા છે Tata Steel પર.
ઓકે, તો ઓવરઓલ એક સારા નંબર્સ અહીંયાથી અપેક્ષિત છે અને એના લીધે એક સ્ટોકમાં પોઝિટિવિટી આપણે જોઈ રહ્યા છે. આભાર શ્રદ્ધા આપનો સમગ્ર માહિતી આપવા માટે. તો જે રીતે જોઈ રહ્યા છે, પરિણામ પહેલાં એક ટકાથી વધુની ખરીદારી ટાટા સ્ટીલમાં બનતી દેખાઈ રહી છે અને દરેક ફ્રન્ટ પર સારા નંબર્સ આપણને આવતા દેખાઈ શકે છે, એટલે અહીંયા એક ધ્યાન રાખવાનું રહેશે. સોમિલ, સૌથી પહેલાં ચાર્ટ ચેક લઈ લઈએ Tata Steel માટે. કઈ રીતે ધ્યાન રાખી રહ્યા છો? ગઈકાલે આપણે સેલના નંબર્સ પણ આવતા જોયા અને ઓવરઓલ મેટલ કાઉન્ટરની જે આપણે વાત કરી લઈએ તો ત્યાં એક થોડી સ્થિતિ આપણને સુધરતી દેખાઈ રહી છે. Tata Steel માટે પરિણામ પહેલાં એક પોઝિટિવ કામકાજ જોઈ રહ્યા છે, અહીંયા કઈ રીતે ધ્યાન રાખવું?
મને લાગે છે કે ટાટા સ્ટીલમાં ઓવરઓલ અગર તમે જુઓ તો higher top higher bottom formation છે on the weekly charts, monthly charts એવરેજીસની ઉપર ચાલી રહ્યો છે, પણ in the very short term મને લાગે છે કે આ એક રેન્જમાં રહેશે. આ રેન્જ જે છે વન ફિફ્ટી સિક્સ નીચેની તરફ અને ઉપરમાં વન સેવન્ટીની આસપાસ, એટલે આ એક બ્રોડ રેન્જ છે અને આ બ્રોડ રેન્જની અંદર ટ્રેડ કરશે પોઝિટિવ બાયસ સાથે, of course, because medium term trend up છે, એટલે બાય ઓન ડિક્લાઇન્સની સ્ટ્રેટેજી રાખવી. નીચેમાં one fifty sorry one fifty one fifty ફાઈવની આસપાસના સપોર્ટ ઝોન છે. ઈ એરિયા મને નથી લાગતું કે વન ફિફ્ટીની નીચે આ સ્ટોક જાય, એટલે ડેફિનેટલી અગર ઈ એરિયામાં પાછો આ સ્ટોક મળે તો એકવાર બાઇંગ ઓપોર્ચ્યુનિટી બને છે. એ એરિયામાં ઉપરમાં વન સેવન્ટી અને વન સેવન્ટી અને વન સેવન્ટી એટ, આ બે ટાર્ગેટ છે in the medium term outlook. Positionally અગર આપણે ટ્રેડ કરવું હોય તો in the very short term range bound રહેશે, પણ with a positive bias.
Okay, એક રેન્જ.